આપણે ત્યાં લૌકિક રિવાજ પ્રમાણે બાળકના છઠ્ઠા દિવસે છઠ્ઠી હોય. ભગવાન કૃષ્ણ પણ આ રસમમાંથી બાકાત નથી. ભગવાન કૃષ્ણ પણ પણ તે દિવસે ઘટના ઘટી, ભાગવતમાં લખ્યું છે. ગોપાન ગોકુલ રક્ષાયામ નિરૂપ્ય મથુરામ ગતઃ નંદકંસસ્ય વાર્ષિક્યમ કરન દાતુ કુરુદ્વઃ. નંદ બાબા સવારે મથુરા ગયા છે. મથુરા જવાના બે કારણોની ચર્ચા ભાગવતમાં છે. એક તો કારણ એ કે સાંજે ગણપતિ ભગવાનની પૂજા રાખી છે, એની માટે કંઈક સામગ્રી ખરીદવી છે, એટલા માટે મથુરા ગયા. અને બીજું મહત્વનું કારણ એ કે તે દિવસે બરોબર વર્ષ પૂરું થતું હતું, કંસને કર ભરવાનો હતો, એટલા માટે ગયા છે. નંદ કંસસ્ય વાર્ષિક્યમ કરંદાતુ કુરુદ્વઃ. નંદ બાબા ગયા મથુરા અને બધી જ ગાયો ચરવા નીકળી ગઈ. એ સમયે ગોકુળમાં પૂતનાએ પ્રવેશ કર્યો છે. ગો એટલે ઇન્દ્રિય, ડોંગરે બાપા એમ કહેતા. હા, ડોંગરે બાપજી એમ કહેતા, ગૌ એટલે ઇન્દ્રિય, કુલ એટલે સમૂહ. ઇન્દ્રિયોના સમૂહને ગોકુળ કહેવાય. ઇન્દ્રિયોનો સમૂહ જ્યાં વસે એને ગોકુળ કહેવાય. હવે ઇન્દ્રિયોનો સમૂહ ક્યાં વસે? માણસના શરીરમાં. એટલે શરીર ગોકુળ છે, એનો રાજા કોણ છે? બોલે મન એનો રાજા છે. નંદ જેમ રાજા છે ને ગોકુળના, એમ આ શરીરનો રાજા કોણ છે? મન. એ મન જ્યારે શહેર તરફ ભાગે, એટલે કે ભૌતિકતા તરફ ભાગે, અને બધી જ ઇન્દ્રિયો જ્યારે ગૌ એટલે ઇન્દ્રિયો, બધી જ ઇન્દ્રિયો જ્યારે વિષયોમાં ચરવા નીકળી જાય ત્યારે તમામના જીવનમાં આસક્તિ રૂપી પૂતના પ્રવેશ કરે છે. પૂતના આવી સુંદર મહિલાનું રૂપ ધારણ કરીને આવી છે. ભગવાન પલ્લામાં સુતાતા, એ પલ્લામાં ભગવાન સુતાતા, આંખ ખુલ્લી હતી પણ પૂતનાને જોયા પછી ભગવાન આંખ બંધ કરી ગયા. ઘણા બધા સંતો ઘણા બધા મતો આપે છે. એક સંતે એટલે કે વિશેષ કરીને શ્રીમદ ભૂમંડલાચાર્ય જગતગુરુ વલ્લભાચાર્યજી, એમણે એક ભાગવત પર ટીકા લખી છે સુબોધિનીજી. એમાં એમણે એક મત છે, એમણે મત આપ્યો છે કે ભગવાન આંખ કેમ બંધ કરી ગયા, શું કામ બંધ કરી ગયા? બોલે પૂતના અવિદ્યા છે, કૃષ્ણ બ્રહ્મ છે.
બ્રહ્મની દ્રષ્ટિમાં સર્વદા બ્રહ્મતેજ હોય, એ બ્રહ્મતેજ પૂતના જેવી પાપણને મળે એ યોગ્ય નથી, એટલા માટે આંખ બંધ કરી ગયા. કારણ કે ભાઈ અવિદ્યાને બ્રહ્મદ્રષ્ટિ મળે તો અવિદ્યા વિદ્યામાં પરિણિત થઈ જાય, અને અવિદ્યા જો વિદ્યામાં પરિણિત થઈ ગઈ તો પૂતના એનું કામ કેવી રીતે કરે? ઓળખાઈ જાય કે કૃષ્ણ કોણ છે. એટલે અવિદ્યા ટકી રહે એટલા માટે આંખ નથી આપી. એક સંત કહે એટલા માટે નહીં, ભગવાન તો એમ વિચાર કરવા લાગ્યા આનું મોઢું કોણ જોવે, એમ કરીને આંખ બંધ કરી ગયા. એક સંત કહે એટલા માટે પણ નહીં, ભગવાન આંખ એટલા માટે બંધ કરી ગયા કે ભગવાને વિચાર કર્યો કે આ મહિલાને મેં ક્યાંક જોઈ છે, ક્યાં જોઈ છે, એ વિચારમાં અને વિચારમાં ભગવાન આંખ બંધ કરી ગયા. ના, આપણને કોઈ આવીને કહે કે ભાઈ મારે આંખ બંધ, આ મને ઓળખો છો, તો આપણે વિચારમાં વિચારમાં આંખ બંધ કરી જઈએ ને, બસ એ અર્થમાં વિચારમાં ક્યાં જોઈ છે, હમ ખબર આપણે આમ કરીએ, બસ એમ. એટલે પૂતનાને ક્યાંક જોઈ છે એ વિચારમાં ને વિચારમાં આંખ બંધ કરી ગયા. છેક વામન અવતારમાં ગયા. વામન અવતારમાં પૂતના દેખાઈ. વામન ભગવાન જ્યારે વિરાટ થયા ને ત્યારે બલિ, એટલે ભગવાન વામન જ્યારે આવ્યા દ્વાર પર ત્યારે બલિ પૂજા કરવા માટે દોડ્યો પોતાની પત્ની વિંધ્યાવલીને સાથે લઈને. ત્યારે બલિની એક દીકરી સાથે હતી, એનું નામ હતું રત્નમાલા. એણે ભગવાન વામનના રૂપને જોયું, પુત્રેષણા જાગી. હા, વિચાર આવ્યો એ દીકરીને કે આના જેવો મને એક દીકરો થાય તો કેવું સારું. પણ જ્યારે વામન વિરાટ બન્યા ત્યારે એ જ દીકરીના મનમાં ભાવ ફરી ગયો કે આવો જો દીકરો જન્મે તો એને ઝેર આપીને મારી નાખવો જોઈએ. આ બે વાસના લઈને પછી પૂતના જન્મી છે. હા, બંને વાસના એટલા માટે આંખ બંધ કરી ગયા. એક સંત કે એટલા માટે આંખ બંધ નથી કરી, ભગવાને આંખ એટલા માટે બંધ કરી કે ભગવાન વિચાર કરવા ગયા કે મારા સુધી પહોંચી ગઈ તો આના એવા કયા પુણ્ય છે કે મારા સુધી આવી ગઈ. ભગવાન એટલા માટે આંખ બંધ કરી ગયા. ઘણા બધા અર્થમાં ભગવાને આંખ બંધ કરી, પણ ભગવાને આંખ એટલા માટે બંધ કરી કે પૂતના એનું કામ કરે. હા, એટલા માટે આંખ બંધ કરી ગયા છે. પૂતનાએ ભગવાનને ગોદમાં લીધા, સ્તન પર ઝેર લગાવ્યું છે, સ્તન મુખમાં આપ્યું. ઘણા લોકો એમ કહે છે કે સ્તન મુખમાં આપ્યું પછી ભગવાને દૂધ પીધું પછી ઝેર પીધું. ના, ભાગવતમાં અથવા તો સાહેબ એ માના સ્તનમાં દૂધ હોય જે પુત્રવતી હોય. આ તો પૂતના છે. હા, પૂતના બાલઘાતિની સીધું ઝેર પીધું છે. ઝેર પીવાઈ ગયા પછી રક્ત જવા લાગ્યું. જ્યાં રક્ત જવા લાગ્યું એટલે પૂતના વિહવળ થઈ ગઈ, અવાજ કરવા લાગી, કાના છોડી દે, લલ્લા છોડી દે. ભગવાને કીધું, પકડતા જ શીખ્યો છું, છોડતા આવડતું જ નથી. અને મારા છોડ્યા પછી આ જગતમાં એને કોઈ પકડતું નથી. વાતે સાચી, જગત જેને ઠુકરાવે એને પરમાત્મા પકડે, પણ પરમાત્માના હાથમાંથી જે છૂટી જાય એને કોણ પકડે, કોણ તારે? વિકરાળ રૂપ ધારણ કર્યું, આકાશમાં ઉડવા લાગી, પણ ત્યાં તો ભગવાને ચૂસીને ખોખું કરી નાખી. પૂતના ભગવાનને લઈને ઉડે છે એમ નહીં, હવે ભગવાન પૂતનાને લઈને ઉડવા મળ્યા કે આ માસીબાને ક્યાં પધરાવું? જ્યાં પધરાવે ત્યાં બે ચાર કિલોમીટરના ઝાડ પડી જાય, આટલું મોટું શરીર છે. ગોકુળ અને મથુરાની વચ્ચે કંસનો એક બગીચો હતો, એમાં પધરાવી છે. જોરથી પધરાવી, ભગવાન કૃષ્ણ એની પર પડ્યા. હવે જોરથી પધરાવીને એટલે એટલે એટલો મોટો અવાજ આવ્યો, ગોકુળવાસીઓ બધા વિચાર કરવા લાગ્યા, વા નહીં વાદળ નહીં ને આટલો વીજળીનો કડાકો થયો કેવી રીતે? બધી જ માં દોડી પોતાના બાળકને સાથે લેવા, ગોદમાં લેવા માટે. અહીંયા યશોદાજી પણ દોડ્યા, જોયું તો કૃષ્ણ મળ્યા નહીં. અરે ભગવાન ક્યાં ગયા, કૃષ્ણ ક્યાં ગયા? ગોપીઓને ખબર પડી, બધી જ ગોપીઓ દોડતી આવી. ત્યાં ગોવાળિયા દોડતા આવ્યા અને ગોવાળિયાઓએ આવીને કહ્યું કે માં, તારો કનૈયો એક રાક્ષસીની છાતી ઉપર રમે છે, ચાલ જલ્દી. આખો વિશાળ ગોકુળનો સમાજ આવ્યો, જોયું તો અહીંયા ખરેખર રાક્ષસીની છાતી પર રમે છે. ભગવાનને લઈ લીધા, ભગવાનનો પાર માન્યો. ગોપીઓ જો ભગવાનનો પાર માને છે અહીંયા. ગોપીઓ બોલી કે એક રાક્ષસી આપણા કનૈયાને લઈને ભાગી હતી, પણ ભગવાને એને મારી નાખી. ભગવાન એટલે આ નહીં હો, કોઈ બીજો ભગવાન.